મિત્રો, ગત ચોમાસાની અંદર જે સુરેન્દ્રનગર જિલ્લામાં અતિ ભારે વરસાદ થયો હતો, એના કારણે જે મોટાભાગના તમામ ખેડૂતોનો જે પાક નિષ્ફળ થયો હતો, એ પાક નિષ્ફળની રાહત માટે ગત ચોમા ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ કરીને દસાડા અને લખતરની અંદર લગભગ આશરે ચાલીસેક હજાર જેટલી જે અરજીઓ થઈ હતી, એ અરજીઓ પૈકી સરકારે માત્ર પચાસ ટકા જ ખેડૂતોને વળતર ચૂકવ્યું છે. અને એની સામે ખેડૂત હિતરક્ષક સમિતિ અને કોંગ્રેસ દ્વારા જે ઉગ્રથી ઉગ્ર આંદોલનો કરવામાં આવ્યા, એના દબાણને લઈને સરકારે એક નવો ઠરાવ બહાર પાડ્યો છે. આ ઠરાવ જે આજે ગઈ ગત રાત્રે બહાર પડ્યો કે જે વંચિતો માટે જે જે ખેડૂતો બાકી રહી ગયા હતા એને સહાય ચૂકવવાની વાત હતી, એના બદલે ભારતીય જનતા પાર્ટીની Gujarat સરકાર દ્વારા ખેડૂતોની આંખમાં ધૂળ નાખી અન્નદાતાના પેટ ઉપર લાત મારવાનું કામ આ ભાજપ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. એક રીતે સાચા ખેડૂતોને એ પૂરતા પૈસા ન મળે, આમાંથી પણ છટણી થઈ જાય મોટાભાગના ખેડૂતોની, એ પ્રકારનું ષડયંત્ર એમના દ્વારા આ ઠરાવના માધ્યમથી કરવામાં આવ્યું છે. એમાં વિશેષ કરીને તમને કહું કે જે એસડીઆરએફની જે સ્કીમ છે, એ સ્કીમ પ્રમાણે જે બિન પિયત હોય તો અગિયાર હજાર હેક્ટર દીઠ, મહત્તમ બાવીસ હજાર, અને જો પિયત હોય તો હેક્ટર દીઠ બાવીસ હજાર અને મહત્તમ ચુમ્માલીસ હજારની જાહેરાત કરવામાં આવેલી છે. એ પ્રકારની નીતિ નિર્ધારિત થઈ ગયેલી છે. તેમ છતાં આ નવા ઠરાવથી સરકારે માત્ર હવે હેક્ટર દીઠ અગિયાર હજારની જ જાહેરાત કરી છે અને એ પણ માત્ર ને માત્ર કપાસના પાક પૂરતી જ કરેલી છે. તો અગાઉથી મોટાભાગના ચાલીસ હજાર ખેડૂતો તો ઓલરેડી અરજીઓ કરી દીધી છે, તો નવી અરજી કરવાનો પ્રશ્ન થતો નથી. નવેસરથી હવે તપાસ થઈ શકે નહીં, જૂની નુકસાન થયા છે એના ફોટોગ્રાફ્સ આવી શકે નહીં. સ્થાનિક ધારાસભ્ય જે પ્રકારની જે વિડીયોના માધ્યમથી જે વાતો કરે છે, જે જાહેરાત કરે છે, એ પણ એક પ્રકારે ખેડૂતોની અને અન્નદાતાઓની મસ્કરી સમાન છે. અને આ પ્રકારની એ ષડયંત્ર કરી અને અન્નદાતાઓ સાથે મસ્કરી કરી શકાય નહીં, એના પેટ ઉપર લાત મારી શકાય નહીં. અમે બે હાથ જોડીને સરકારને વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરો, આ ખેડૂતો તમારું પેટ ભરે છે, સૌથી વધુ તમને કર આપે છે, સૌથી વધુ તમને કોઈ જો જીવતા રાખે છે તો ખેડૂતો રાખે છે. એને જ્યારે આટલું મોટું નુકસાન થયું હોય, એના ઉપર જ્યારે આભ તૂટી પડ્યું હોય, ત્યારે તમારા ત્રણ લાખ ચાર લાખ કરોડના બજેટમાંથી મામૂલી એવી રકમ જો તમે ખેડૂતોને ન આપી શકતા હોય તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબીને મરી જાઓ.
આજે ઓક્ટોબર બે હજાર ચોવીસ માસમાં થયેલ ભારે વરસાદના કારણે સરકારશ્રી દ્વારા કૃષિ રાહત પેકેજ કપાસ જે જાહેર કરવામાં ગઈકાલે આવ્યું છે, એ બિલકુલ મારી નજરે ખેડૂતો સાથેની એક છેતરપિંડી છે કે આ જે પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ખેડૂતો ચૌદ સાતથી અઠ્યાવીસ સાત સુધીમાં નવી અરજીઓ કરે. આજે તમામ ખેડૂતોએ આજથી દસ મહિના પહેલા અરજીઓ કરેલી જ છે, એ ખેડૂતો સહાયથી વંચિત છે. માટે આ પરિપત્રને ધ્યાનમાં ન લેતા જે વંચિત ખેડૂતો છે એ તમામને જૂની અરજીના આધારે જે તે પાકો ખેડૂતોએ દર્શાવેલા છે એ પ્રમાણે નિયત સહાય આપવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે. અને સ્થાનિક ધારાસભ્ય જે ગઈકાલે વિડીયો જાહેર કરીને એવી જાહેરાત કરી હતી કે Gujarat સરકારમાં અમે ખૂબ ઉગ્ર રજૂઆત કરી છે, કૃષિ મંત્રીને રજૂઆત કરી છે અને આ સહાય મંજૂર કરવામાં આવી છે, તો હું એ ધારાસભ્યશ્રીને કહેવા માંગુ છું કે ખરેખર તમે ઉગ્ર રજૂઆત કરી હોય અને તમે મુખ્યમંત્રીશ્રીને ખૂબ આંકડાકીય અથવા તો પરિપત્ર લખી અને રજૂઆત કરી હોય તો તમે એક મહેરબાની ખેડૂતો ઉપર એવી કરો કે આપના વિસ્તારના કોઈ પણ ખેડૂતોને ફરીથી અરજી ના કરવી પડે. કારણ કે ખેડૂતોએ અરજી કરેલી છે છતાંય દસ મહિના સુધી ન્યાય નથી મળ્યો, તો હવે ખેડૂતો ફરીથી અરજી કરશે તો ખેડૂતોને ન્યાય મળશે કે નહીં એની કોણ જવાબદારી લેશે?
પાટડી ખેડૂત હિતરક્ષક સમિતિ છેલ્લા સાતથી આઠ મહિનાથી અમારા ત્રણ મુદ્દાઓને લઈ અને આંદોલન કરી રહી હતી. એમાં સૌથી પહેલો મુદ્દો મહેસૂલ વિભાગ અંતર્ગત અમારી નોંધ એકસો બાણું ત્રાણુંનો હતો, બીજો મુદ્દો પાક નિષ્ફળ સહાયથી વંચિત ખેડૂતોનો હતો અને ત્રીજો ગરીબ મકાન વિહોણા પરિવારોની લડત હતી. સૌ પહેલા તો મહેસૂલ વિભાગે એક સકારાત્મક અભિગમ અપનાવી અને જે એકસો બાણું ત્રાણુંનો કાયમી નિકાલ કર્યો એ મુદ્દાનું અમારું નિરાકરણ આવ્યું અને એ વખતે અમારા પૂર્વ ધારાસભ્ય આદરણીય Naushad Solanki પણ અમારી એ લડતમાં ખભેથી ખભો મિલાવીને અમારી સાથે લડ્યા. આજે જે અમારો બીજો મુદ્દો છે કે પાક નિષ્ફળ સહાયથી બાર હજારથી પણ વધારે વંચિત ખેડૂતો અમારા દસાડા તાલુકાના અને નવ હજારથી પણ વધારે ખેડૂતો અમારા લખતર તાલુકાના પાક નિષ્ફળ સહાયથી વંચિત છે. એ લોકોને સત્વરે એમને મળવાપાત્ર રકમ મળે, પરંતુ દસ મહિના કરતા પણ વધારે સમય વીતવા છતાં હજુ સુધી એ ખેડૂતોને એમને મળવાપાત્ર રકમ એમના ખાતામાં મળી નથી. આજે જ્યારે અમે ખેડૂત હિતરક્ષક સમિતિના જવાબદાર પ્રતિનિધિઓ ખેતી નિયામક કચેરીએ ઉપસ્થિત રહ્યા અને એમની પાસે બે કે ત્રણ સિમ્પલ પ્રશ્ન પૂછ્યા કે કેટલા ખેડૂતોએ અરજી કરી અને એમાંથી કેટલા ખેડૂતોને તમે સહાયની રકમ આપી, ત્યારે મદદનીશ ખેતી નિયામક અધિકારી શ્રી અમને એવો ઉડાઉ જવાબ આપ્યો કે અમારી પાસે કોઈ પણ આંકડો નથી. જો ખેતીવાડી અધિકારી પાસે આંકડો નથી તો માન્ય ધારાસભ્યશ્રી જે અમારા મત વિસ્તારના પોતાને સ્થાનિક ધારાસભ્ય ગણાવે એમની પાસે કેવી રીતના આંકડો આવ્યો કે કેટલી અરજીઓ થઈ અને એમાંથી કેટલા ખેડૂતોને સહાયની રકમ મળી? આ પણ હું આપના માધ્યમથી માન્ય ધારાસભ્યશ્રી જે પોતાને સ્થાનિક ગણાવે છે એને એક સણસણતો પ્રશ્ન પૂછ્યો. એમને એમના વિડીયો થકી અમારા મત વિસ્તારના તમામ ખેડૂતોને એક બાંયધરી આપી કે જેટલા ખેડૂતો વંચિત છે એ તમામ ખેડૂતોને સત્વરે પાક નિષ્ફળ સહાયની રકમ મળશે. ત્યારે આ કૃષિ પેકેજ જે ડિક્લેર કર્યું છે ઓક્ટોબર, એમાં તો સ્પષ્ટ કીધું છે કે પુનઃ અરજી કરવાની. એટલે જો ખેડૂતો પુનઃ અરજી કરશે તો એમાંથી કેટલા ખેડૂતોને પાક નિષ્ફળ સહાય મળશે અને કેટલા ખેડૂતોને પાક નિષ્ફળ સહાય નહીં મળે એનો પણ ખુલાસો મત વિસ્તારના ધારાસભ્યશ્રી કરે.
આ બે બાબતોને લઈ અને આજે હું તમારી વચ્ચે ઉપસ્થિત રહ્યો છું. અમારી મુખ્ય માંગણી એક જ છે કે જેટલા વંચિત ખેડૂતોએ નિયત સમય મર્યાદામાં અરજી કરી છે એ તમામ ખેડૂતોને પાક નિષ્ફળ સહાય સત્વરે મળે અને ખેડૂતોની જે મસ્કરી કરવાનું ષડયંત્ર તમે તમારા માધ્યમથી ચાલુ કર્યું છે એ બંધ.